તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર. ને મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે તમને બધાને ખબર જ હશે કે હમણાંથી થોડાક સમયથી જે ધમુ અને પલક વચ્ચે જે છૂટાછેડાને લઈને જે સોશિયલ મીડિયાની અંદર જે ચર્ચાઓ ચાલી રહી છે એના વિશે આપણે પૂરેપૂરી માહિતી અને આગળ તમને વિડીયો પણ બતાવવાનો છું. એની અંદર મિત્રો, એમના મમ્મીએ એક મોટો ખુલાસો કર્યો છે અને આ વિડીયોની અંદર મિત્રો એક નવો વળાંક આવ્યો છે. તો મિત્રો, એની અંદર આ પૂરેપૂરી માહિતી તમને મળવાની છે, તો છેલ્લે સુધી જોડાયેલા રહેજો અમારી યુટ્યુબ ચેનલ ઉપર. ને જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ મિત્રો ભૂલતા નહીં. તો મિત્રો, વાત કરવામાં આવે તો તમને બધાને ખબર જ હશે કે હમણાં થોડાક સમય પહેલાં જે ધમુએ સોશિયલ મીડિયાની અંદર ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટની અંદર એમના એક વિડીયો પોસ્ટ કર્યો હતો, એની અંદર જાહેરની અંદર બોલ્યા હતા કે અમારે ને પલકને હવે છૂટાછેડા કરવા જોઈએ, છૂટાછેડા અમે બંને હવે કરી નાખશું અને અમારે બંનેને હવે છૂટાછેડા થઈ ગયા છે, એવી રીતે સોશિયલ મીડિયાની અંદર પોસ્ટ કરીને જણાવ્યું હતું. તો મિત્રો, વાત કરવામાં આવે તો શું ખરેખર ધમુ અને પલકના છૂટાછેડા થઈ ગયા છે કે પછી હવે થવાના છે કે પછી એની અંદર એક નવો વળાંક આવ્યો છે મિત્રો, કે એ લોકોની સાથે પ્રેન્ક કરતા કરતા હોય છે. આની આગળ પણ એક વખત લોકોની સાથે સોશિયલ મીડિયાની અંદર પ્રેન્ક પણ કરી ચૂક્યા છે. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં આવે તો તમને બધાને ખબર જ હશે કે ધમુ અને પલક થોડાક સમય પહેલાં એક ટ્રીપ ઉપર જાય છે ફરવા માટે. ત્યાં આગળ તેમને બંનેને સામાન્ય બાબતના લીધે ઝઘડો થાય છે અને એકબીજાને થપ્પડ મારે છે અને એની માટે લઈને મિત્રો એમને છૂટાછેડા ઉપર આવી જાય છે. અને મિત્રો, વાત કરવામાં આવે તો ત્યારબાદ મિત્રો, હજી સુધી ધમુ દ્વારા ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટની અંદર કોઈ પણ સોશિયલ મીડિયાની અંદર હજી સુધી કોઈ પોસ્ટ કરવામાં આવી નથી છૂટાછેડાને લઈને. તો શું ખરેખર મિત્રો છૂટાછેડા થઈ ગયા છે અને અત્યારે ધમુ અને પલક એકબીજાની સાથે પણ રહેતા નથી? અને મિત્રો, વાત કરવામાં આવે તો જે પણ કાંઈ સોશિયલ મીડિયાની માધ્યમથી જે પણ માહિતી મળતી હોય છે એ પ્રમાણે અમે તમને જણાવી રહ્યા છે મિત્રો. અને મિત્રો, વાત કરવામાં આવે તો એમના મમ્મીએ એક જોરદાર ખુલાસો કર્યો છે અને જાહેરની અંદર શું બોલ્યા છે એ હું તમને સંભળાવું. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં આવે તો ધમુના મમ્મીએ એક ખુલાસો કર્યો હતો, જાહેરની અંદર એવું બોલ્યા હતા કે તું એક પલક એક વિડીયો બનાવીને મૂક કે તું ધમુને યાદ કરે છે કે નહીં, ધમુની હાલત બહુ ખરાબ થઈ ગઈ છે એના કારણે. અને બંને લોકો આટલા વર્ષથી સાથે હતા તો એકબીજાને મૂકીને જતા રહેવાનું કારણ શું હતું અને તું બહુ પછતાઈશ ધમુને છોડીને.